નમસ્કાર દર્શક મિત્રો, નાડી પ્રહાર ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે. વલણમાં કોંગ્રેસ દ્વારા ડિજિટલ સભ્ય નોંધણી અભિયાન શરૂ કરી મિટિંગ દરમિયાન ચૂંટણીલક્ષી કરાયું આહવાન. રાજ્ય ચૂંટણી પક્ષ દ્વારા કરજણ વિધાનસભાની પેટા ચૂંટણી યોજવાની જાહેરાત કરી છે, ત્યારે રાજકીય પક્ષ દ્વારા પણ ચોકડા ગોઠવવામાં આગેવાનોને જવાબદારી આપી કાર્યકરો વચ્ચે પહોંચી નાડ પારખવાની કામગીરી હાથ ધરવામાં આવી છે. કરજણ વિધાનસભા યોજાનારી પેટા ચૂંટણી માટે કોંગ્રેસ પક્ષ દ્વારા ડિજિટલ સભ્ય નોંધણી અભિયાનના ભાગરૂપે વલણ ગામે કોંગ્રેસના આગેવાનો, બૂથ સંયોજકની હાજરીમાં કાર્યક્રમ કરવામાં યોજવામાં આવ્યો હતો. વલણ પંથકના કાર્યકરો આ પ્રસંગે કોંગ્રેસ આગેવાનો, કાર્યકરોનું સંમેલન યોજાયું હતું, જેમાં મહેમાનોનું પુષ્પગુચ્છથી અને શબ્દોથી સ્વાગત કરવામાં આવ્યું હતું. વડોદરા જિલ્લાના ઉપપ્રમુખ મુબારકભાઈ પટેલ, જિલ્લા આરોગ્ય પ્રમુખ નીલાબેન ઉપાધ્યાય, પ્રદેશ પ્રભારી ડૉક્ટર ઇરફાનભાઈ, કરજણ તાલુકા કોંગ્રેસ પ્રમુખ ભરતભાઈ અમીન, કિરીટસિંહ જાડેજા, ચંદ્રકાંત પટેલ, ભાસ્કરભાઈ ભટ્ટ, તાલુકા પંચાયતના સદસ્યો, ગામ આગેવાનો અબ્દુલ વલી મટક, મુસ્તાક તત્તુ, વલીભાઈ સાલે ઉપસ્થિત રહ્યા હતા.
કરજણ શિનોર વિધાનસભા તારીખ 3 નવેમ્બરના રોજ જાહેર થયેલ હોય તે કારણોસર આજરોજ વલણ જિલ્લા પંચાયત સીટમાં ડિજિટલ સભ્ય બનાવવાનો જે કાર્યક્રમ રાખેલો, એમાં વલણ જિલ્લા પંચાયત સીટના 14 ગામના આગેવાનો, સરપંચો, યુવાનો અને જનમિત્રો, સંયોજકો હાજર રહેલા અને ખૂબ સારો પ્રતિસાદ મળેલો છે. અને આવનાર સમયમાં કરજણ શિનોર વિધાનસભા કોંગ્રેસ પક્ષ સારા મતથી જીતશે. એ માટે ભાજપ સરકારે જે ખેડૂતો છે, નાના વેપારીઓ છે, ગરીબ વર્ગ છે, તેઓનું કોઈ પણ વિચારેલ નથી. અને આજે જોશો તો ખૂબ જ મંદીમાં લોકો હેરાન પરેશાન થઈ રહેલ છે. ખેડૂતો અતિવૃષ્ટિના કારણે પાયમાલ થઈ ગયા છે. અતિવૃષ્ટિના કારણે જે પાકનું વળતર મળવું જોઈએ તે પણ સરકાર તરફથી જાહેર કરવામાં આવેલ નથી. અને કરજણ શિનોર મત વિસ્તારમાં ખૂબ મોટું નુકસાન ખેડૂતોને થયેલ હોય તે માટે કોંગ્રેસ પક્ષે અત્યાર સુધી વિરોધ કરેલ છે અને આગામી સમયમાં પણ ખૂબ મોટો વિરોધ કરવાના છે. અને આજની જે મિટિંગ છે એ મિટિંગમાં સૌ આગેવાનો હાજર રહેલા અને તેમને ખૂબ સારો પ્રતિસાદ મળેલ છે અને આગામી કરજણ શિનોર વિધાનસભા ખૂબ સારા મતથી જીતશે એ અમને પૂરેપૂરો વિશ્વાસ છે.